રામ રામ ને સી
રામ રામ ને સીતારામ બધાયને.
તું બોલ.
તમે બોલો, મારે નથી બોલવું, તમે બોલ દો હવે.
તો રામ રામ ને સીતારામ બધાયને. ભાઈ અમારે છે ને પેલા વિડીયામાં સ્ટાર્ટિંગમાં જ અમારે ડખો થઈ જાય. આમ મોબાઈલ હજી તો આમ આમ બ્લોગ ઉતારવા સામો રાખું ને તાતા હજી આમ બોલવાનું વિચારતા ને તાતા ભેરા હપકાવી દે. હા, ઉતામળ ઉતામળ જ કરે તું.
એ તો એ બધું મૂકવાનું પડતું. હવે એમ કહે કે આજે કામ શું કરવાનું છે આપણે? કામ તો ઘણું છે એલા,
આપણે એટલે તારે, મારે નહીં હો, મારે કઈ નથી કરવાનું.
તો મારે ઘણું કામ કરવાનું છે.
લહણ વાવવાનું છે.
લહણ ઉકેલ.
હા, ના ના, લીલે લીલું વાવી હાલ.
હાલો તો એક કામ કરી દે, લહણ વાવી દઈએ.
હું હું નહીં વાવું, એ વાવવાનું તારે છે ભાઈ.
હું વાવું, હું વાવી. વળી તમારું અડધા પીડિયામાં ધ્યાન રહે, તમારે લહણ એ ઉગશે ને મારું.
વાહ, જો બોલવામાં કોણ ઉતામળ કરે ને આ મને કહી લે વિડિયામાં ધ્યાન છે કે જાય.
એટલે અહીંયા તો સચિનભાઈ વાવે જ છે.
આ તે લીટા કરી દીધા અહીંયા.
જો અરે હુંડલી લહણની ખાવું હોય તો આવી જાજો.
આમાં આ કોકને આ શાક કરવાનું હોય ને આ વાવે લે
આમાંથી ગાંઠિયો થાય ખબર? એક કરી વાવીએ તો એક મોટો ગાંઠિયો થાય. કેટલું હેલું પડે.
એમ. હાલો તો એ હવે વાતું નથી કરવી ને વાવવા માંડો. આ શેરી આવી આમાં એકેય?
આવી છે હો ભાઈ, જુઓ ને.
ના, હજી તો ફાલ આવે ભાઈ. આ શેરીનું ઝાડવું છે, શેરીનું ઝાડવું છે. કા સચિન?
આરી એ ભાઈ શેરી આવી ગઈ.
એ આવી આવી, લાવ લાવ લાવ. જો જો ભાઈ, શેરી એક આવી હો. આ તોડી લે ને આમની.
ક્યાં વહી ગઈ?
લ્યો.
એ ખોવાઈ ગઈ. એ આરી આરી
હા હો, તું કે પાકી હોય તો તોડશું અમે.
આરી.
જો ભાઈ, આ શેરી છે, શેરી. એટલે આને તો આ લે એ શેરી ખાવી. આ ખાતા કેવી લાગે પછી મને કેતા
મને કામ નહીં કરવા જી કે.
કેવી લાગે
હમ ખાટી બહુ છે હો. આ તો આંબલી ન ખાતા હવે ખાટી લાગે. ખટુંબડી બહુ છે હો. છે મજેદાર.
એમ ભાઈ યાર.
ખાવી તો ગમે પણ બી કાઢવામાં થાકી ગઈ.
હા તો એક કામ કરીને લઈને હું બી કાઢ દઉં લઈ.
તમારી વાતોમાં રહી.
તે મેં ક્યાં કામ કરવા ના પાડી તને?
તમારા ભાગની શેરી વહી ગઈ.
મારે નથી ખાવી, હું આવું કઈ ખાતો જ નથી. હું આવશે ને દેશી માણસ, શાક ને રોટલો, એમાંય જો કઢી અને ટાઢો રોટલો હોય ને તો હું રોટલા ખાઉં અઢી.
એવું છે.
હમ હાલે હાલ તું હવે સોંપવા માંડ્યો જલ્દી.
જોઈ લ્યો, આમ સોપાઈ એક એક કરી સોંપીએ ને તો મોટો મોટો ગાંઠિયો થાય. પછી આપણે અહીંયા સચિનભાઈને કહેવું ને તે લહણી ગાંઠિયો સાફ કરી દે. લહણી ગાંઠિયો. કોદારી ક્યાં વહી ગઈ? કોદારી લઈ આવું.
લે ક્યાં પડી શેરી? એક જ હતી હો.
તો આવી રીતે આયર કરી તો પણ પાછું એને આમ બાજુમાં આમ કરાય એટલે જેથી કરીને ઓલી પેલી આયર હોય ને એ ઢકાતી જાય, તો ઢાંકવી નહીં આપણે.
હાકો માંડ કોદારી હાલ. તો ભાઈ અમારે લહણ વાવે, આપણે આજ કંઈ કામ કરવાનું થતું જ ને, આવું કામ આપણે ઉકલે નહીં. એ અમારે આ કરે બધું જોયું.
શિયાળામાં તો બધી શાકભાજી ઘરના ખેતર હોય એટલે વાવી જ દેવાય. ઘર ઘરના શાકભાજીને કોઈ ન પૂછે.
હમ હમ આ કોબીને પાણી તો નથી પાયું હજી
બાજુમાં જો પાલક ને બીટ ને એવું બધું વાવી દીધું. કોબી આપણી લાગી ગઈ હો.
એમ?
હા, પાણી જડશે ને એટલે કાંઈ નહીં ઘટે. હવે તે એક એક ગાંઠિયો કરીને સોંપી દેવાની, એમ મૂકી દેવાની, તો ઢાંકી દેવાની. તોય
એ તું એક ફેરી આ બધાને પૂછ તો ખરી, વાડીનું લોકેશન કેવું આવે. આ બધાને કે વાડીનું લોકેશન કેવું, આપણે વિડીયો તો ઉતારીએ પણ વાડીનું લોકેશન તો પૂછ કેવું આવે.
પૂછી લો, પૂછવું જ પડશે.
હા પૂછવું જ જોઈએ, વાડીનું લોકેશન કેવું છે એ તો આપણે ખબર પડે ને.
તો તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે આ વાડી લોકેશન કેવું આવે ને કેવી વાડી છે, સારી છે, શું ઘટે, બદામ છે, પોપિયો છે, જામફળી છે,
કોઈ કોમેન્ટ નહીં કરે તારું, કોઈ નહીં માને.
નારિયેલી છે, ખાવાના ફ્રૂટે છે ને શાકભાજી જો વાવી દઈએ
તારું કોઈ નહીં માને, તારું કોઈ નહીં માને, કોઈ કોમેન્ટ નહીં કરે,
માનશે.
કોઈ નહીં માને. હા હું માનશે?
ત્યારે આપી ગયેલું નાખી
હા લે કે કોમેન્ટ કરો.
તો ઢાંકી દઉં.
હું સચિન બધા નેવરા દઈ છે કોમેન્ટ કરવા, કોઈ ન કરે ભાઈ કોમેન્ટ, કોઈ નહીં કરે, છાતી ઠોકીને કહી દઉં હો.
કરશે કરશે, કોમેન્ટ તો કરે ને ભાઈ. અરે અમને તો ખબર હોય ને એટલી તો કોમેન્ટ કરે જ નહીં યાર.
નહીં નહીં નહીં, આ દેવાજભાઈ નો ફેન છે.
આપણે ભાઈ દેવાજભાઈ ના ફેન છે તોય આપણી કોમેન્ટ તો આવી જાય.
કોમેન્ટ કરી દેજો ને બાકા જીકી બોલાવી દેજો એટલે દેવાજભાઈને ખબર પડે રાણો રાણાની રીતે.
નહીં એમ નહીં, કેમ આમ
એક વખત ફરીથી
આ બસ એમ, પછી કેતા નહીં કે કીધું નહીં.
પછી હુર એટલે હુર જ આવે. પછી એમાં અમુક કોમેન્ટ લખે કે ચકી ઉડે ફર, ઈ નો હાલે.
તો હલે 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 તું કામ કર, હાલ
એટલે ભાઈ આ લીટો થઈ ગયો, લહણ આવે તે થઈ.
હલે તું જલ્દી લહણ વાવવા માંડ. હાલ
એ આવે જ છે.
એક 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 કરીને હુંડલી ખૂટાડી બહુ અઘરું કામ.
યાર એ તો બધાય લહણ વાવશે, પણ હું તમને એક વાત કહું કે આપણી ચેનલમાં જો નવા હોય ને ભાઈ તો સબસ્ક્રાઈબ કરજો. જેટલો મને હે ને ઇન્સ્ટામાં અને ફેસબુકમાં સપોર્ટ આપ્યો ને ભાઈ, એટલો આમાં સપોર્ટ આપજો. અને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે મોકરિયા છત્રી છપ્પન, અને ફેસબુકમાં આઈડી છે Ramesh Mokariya, અને યુટ્યુબની ચેનલ છે Ramesh Mokariya. અને આપણે ફેસબુકમાં ફોલોવર છે એક લાખ ને પિસ્તાલીસ હજાર અને ઇન્સ્ટામાં છે સિત્તોતેર હજાર. તો હવે આમાંય તમારે છે ને સપોર્ટ કરવાનો છે મને, બરોબર ને? કંઈ ખોટું નથી કીધું ને મેં?
કઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. કાંઈ આવી રીતે અમે વિડીયો બનાવતા રહેવું.
એમ
તમે સપોર્ટ કરો ને તમને વિડીયો બનાવવા વધારે તાન ચડે.
તા લે આમાં તા નહીં સડે? વારે વાહ યાર,
આ ભાઈ વિડીયો બનાવો છો મેં, આ કી ચેનલમાં તમે નાખશો એ તો પેલા કયો અમને.
તારી કીધું જ કરું કે Ramesh Mokariya ચેનલ છે આપણી યુટ્યુબમાં.
ભાઈ એ તો અમને ખબર છે રમેશભાઈ મોકરિયા છે, ફેસબુકમાં છે, ઇન્સ્ટાગ્રામમાં છે, આ યુટ્યુબમાં કઈ રીતના અમારે નાખવી એ તો અમને જરીક લખાણ તો કદાચ આમાં કોક અભણ હોય તો
પણ સર્ચ સર્ચ કરો, સર્ચ કરો.
કોક અભણ હોય તો આમાં કેને આવડશે યાર.
એ અભણ હોય તો આપણે છે ને સ્ટોરીમાં લિંક મૂકીએ જ, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં સ્ટોરીમાં લિંક હોય જ, ત્યાં લિંકમાં તમે છે ને આમ કરો ને, હા એટલે તરત આપણી ચેનલ ખુલે.
પાકું તો આખડી જ અમે જાઓ ચાલુ કરીએ તો.
હા તો કર કર
રમેશભાઈ મોકરિયા છત્રીસ છપ્પન.
Ramesh Mokariya. હા એટલે એ ઇન્સ્ટાગ્રામની આઈડી છે હો, મોકરિયા છત્રી છપ્પન.
તો યુટ્યુબમાં
યુટ્યુબમાં છે Ramesh Mokariya.
નકરી
હો
Ramesh Mokariya.
હા
રેડી. હાલો.
તો હાલો હવે ભાઈ, આ તો આ તો લહણ વાવ્યા કરે છે, આ લહણ વાવે અને આપણે બતાવી દીધું કે આ લહણ વાવે. તો હાલો હવે છે ને ભાઈ મળ
ડુંગળી એક એક વાત મારે કેવી, જેને લહણ ખાવું હોય અમારે વાડીએ પૂગી જાજો. એક એક ગાંઠ ઉપાડતા આખો ગામના હાગમટે.
આ બધા આવશે હો, બધા આવશે.
હા, આખા ગામના હાગમટે.
તો ભાઈ હાલો લહણ ખાવું હોય ને તો આવી જાયજો, લહણ વાળા ભજીયા બનાવી દે.
અમાર વિડીયો હારા લાગ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હાલો બધાને જય માતાજી ભાઈ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો મળશું પાછા આગળના વિડીયોમાં, બરોબર ને?
પાકું.